નવસારીમાં દબાણ હેઠળ આવેલા ત્રણ મંદિરોના સ્થળાંતરને લઈને હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. મહાનગરપાલિકાની તોડફોડની કાર્યવાહી સામે સંગઠનોએ મંદિર માટે 36 ફૂટની વૈકલ્પિક જગ્યા માંગી છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અગ્રણી રાકેશ શર્માએ મહાનગરપાલિકા કમિશનરને મળીને આ માંગ રજૂ કરી હતી અને જેથી CR Patil સાથે પણ સંપર્ક કર્યો હતો. પાટીલે મંદિર માટે યોગ્ય વૈકલ્પિક જમીન ફાળવવાની ખાતરી આપી છે. નવસારી શહેરમાં દબાણ હેઠળના ત્રણ મંદિરોના સ્થળાંતર મુદ્દે નવો વળાંક આવ્યો છે. મહાનગરપાલિકાની ટીમ 2 દિવસ પહેલા મંદિરો તોડવા માટે કાર્યવાહી શરૂ કરી હતી. હિન્દુ સંગઠનોએ આ કાર્યવાહી રોકવાની માંગ કરી હતી, ત્યારે મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરીએ 28 જૂન રથયાત્રા સુધીની રાહત આપી છે. મંદિર સંચાલકોએ સરકારી ફાઝલ જમીનમાં 36 ફૂટની જગ્યાની માંગણી કરી છે. સરકાર તરફથી વૈકલ્પિક જમીન આપવાની અપીલ કરવામાં આવી છે.
જી, આપનું નામ?
कृष्णा महाराज, नवसारी स्टेशन पर हमारा मंदिर है महादेव जी का, और तीनों मंदिर साथ में ही है। हम सरकार से अनुरोध करने आए थे कि हमें कहीं वैकल्पिक जगह हो तो दे दीजिए, क्योंकि तोड़ने का आदेश हो गया है और नोटिस दिए हैं सरकार के पास में। उनसे अनुग्रह भी किए कि आप की सरकार यहाँ नवसारी में भी है, दिल्ली में भी है, आप चाहें तो सब कुछ हो सकता है और नहीं चाहेंगे तो कोई बात नहीं, हम लोग तो आपके अधीन हैं।
वैकल्पिक व्यवस्था क्या करेंगे?
अब वैकल्पिक व्यवस्था वहाँ से हटाना ही पड़ेगा, ले जाके या घर पे रखेंगे या जो भी व्यवस्थाएं होगी वो प्रभु के हाथों में है। अब उसका जो भी होगा रीजन, अभी तो कोई निर्णय नहीं लिए हैं, लेकिन अब निर्णय लेंगे जो भी होगा।
कहाँ पर जाएंगे अगर जगह नहीं दी गई तो?
कहाँ पे जाएंगे इसका तो अभी कुछ संशोधन हुआ नहीं है। कहीं न कहीं तो हमारा अन्न क्षेत्र चलेगा, अन्न क्षेत्र चल रहा है, डेली 500-700 आदमियों को भंडारा होता है। आज बीसों वर्ष से हमारा ये कार्यक्रम चल रहा है। सरकार को भी ये ध्यान रखना चाहिए, हम तो सेवा ही कर रहे हैं और सरकार भी सेवा कर रही है जनता की, हम भी जनता की सेवा कर रहे हैं। प्रतिदिन हमारा जगत कल्याण के लिए यज्ञ होता है महादेव के लिए, और सभी भक्तों द्वारा यहाँ बहुत भक्तों का कल्याण भी हुआ है, उन्हीं लोगों के द्वारा ये भंडारा चल रहा है। लेकिन अब सरकार मान जाएगी तो अच्छी बात है, नहीं मानेगी तो फिर क्या करेंगे, उससे लड़ तो सकते नहीं, उसी के अधीन हम सब हैं। जय श्री राम।
જી રાકેશભાઈ, આપનું નામ?
રાકેશ શર્મા, નવસારી જિલ્લા વીએચપી પ્રેસિડેન્ટ. સાહેબે અમને 27 તારીખ સુધીની સ્ટેશન પર જે ત્રણ મંદિર આવેલા છે એ હટાવવાની મોહલત આપેલી છે. તો તે બાબતે આજે અમે સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે, જેમાં સાહેબને અમારી આજીજી છે, વિનંતી છે કે સાહેબ, જે ભગવાને સૃષ્ટિ બનાવી, આપણને મનુષ્ય જીવ આપ્યો, એ ભગવાનના મંદિરના માટે અમને 6 બાય 6ની જગ્યા ફાળવો એ જ અમારી માંગ છે. કારણ કે સુરતની અંદર પણ જેટલા પણ મંદિરો શિફ્ટ થયા છે તો એસએમસી દ્વારા એ લોકોને જગ્યા ફાળવવામાં આવેલી છે. ગોડાદરા હોય, ડિંડોલી હોય, ત્યાં બધે ફાળવેલી છે. એટલે આપશ્રી પાસે બી સત્તા છે જ, તો ત્યાં આજુબાજુમાં ક્યાંય પણ જો કોઈ ફાજલ જગ્યા હોય તો ભગવાનના માટે, અમારા માટે નહીં, ભગવાનના માટે 6 બાય 6નો એક પ્લેસ આપી દો તો અમે ત્યાં શાંતિથી શિફ્ટ થઈ જઈએ. ને ત્યાં રોજ 500થી 700 માણસ સવાર સાંજ જમે છે, ભંડારો ચાલે છે, ફ્રી ઓફ કોસ્ટ છે. બધા ભિક્ષુકોના અંગૂઠા સાથે પણ અમે એમને આવેદનમાં આપ્યું છે.
27 તારીખ સુધી ટાઈમ આપ્યો છે, એને લઈને તમે?
હા, એ સાહેબે અમારું માન રાખીને 27 તારીખ સુધીનો ટાઈમ આપેલો જ છે. એટલે તો આજે અમે આવેલા હતા કે સાહેબ, પ્લીઝ અમને જગ્યા ફાળવો, જેથી સત્તાનો, વિકાસનો અને ધર્મનો ટકરાવ ના થાય અને શાંતિથી બંનેનું કામ થઈ જાય એવી અમારી લાગણી છે.
28 તારીખે કઈ રીતનું તમારા દ્વારા?
દુઃખની વાત હશે જો મંદિર એ લોકો હટાવશે તો હિન્દુ સમાજ માટે, નવસારીની 4 લાખ જનતાના માટે, ભારતના 140 કરોડ જનતાની માટે દુઃખની વાત હશે, શરમની વાત હશે. કારણ કે અહીંયા પણ રાજ્યમાં ભાજપની સરકાર છે, હિન્દુત્વની સરકાર છે અને દિલ્હીમાં પણ હિન્દુ. એમની જો સરકારમાં જો મંદિરો તૂટતા હોય તો તો પછી પાકિસ્તાનમાં બી શું ફરક રહ્યો અને બાંગ્લાદેશમાં બી શું ફરક રહ્યો?